ઊંધો ગેસ, એસિડિટી અને ગેસની ખૂબ જ સમસ્યા હોય, વારે વારે જે છે પાચન બગડી જતું હોય, એસિડિટીની ગોળી ખાવી પડતી હોય, 3-4 વર્ષથી તકલીફ હોય ને અલગ અલગ ડૉક્ટરને બતાવવા છતાં પણ એસિડિટીની ગોળી વગર હાલતું ન હોય, એવા એક પેશન્ટ જે છે મારી સાથે છે રાજેન્દ્રસિંહ. નમસ્તે રાજેન્દ્રસિંહ.
નમસ્તે.
રાજેન્દ્રસિંહ, તમને જે છે એ આ જે પાચનની સમસ્યાઓ હતી, ઊંધો ગેસ થતો, એસિડિટી જેવું થઈ જતું, એ લગભગ આશરે કેટલા સમયથી હતું?
હા, 3થી 4 વર્ષ.
3થી 4 વર્ષ. અને એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
4થી 5 ડૉક્ટર બદલાવી દીધું.
4થી 5 ડૉક્ટર બદલાવ્યા. અને એ જે ડૉક્ટર્સ બદલાવતા તો તમને શું નિદાન થતું ને શું દવાઓ ચાલતી રહેતી?
એ 4-5 દિવસની દવા આપતા ને પછી કોઈ વળી પાછું એમને રિપીટ એવું થઈ જતું પાછું.
સતત અલગ અલગ સમયે એસિડિટીની ગોળી તમારે ખાવી જ પડતી.
હા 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 હા, ખાવી પડતી. હા,
તો લગભગ કેટલા વર્ષથી તમે એસિડિટીની ગોળી સતત ખાતા?
1.5થી 2 વર્ષ.
રોજ રોજ ખાતા કે 2-3 દિવસે?
અઠવાડિયામાં 2-3 દિવસ.
અઠવાડિયામાં 2-3 વખત ખાવી પડતી. ને ન ખાવ તો શું થતું એમ?
પેટમાં જલન ને બળતરા ને એવું બધું રહેતું.
બરાબર. અને પાચન સારું ન થાય, કોઈ પણ ખોરાક ખાવ તો શું થાય, પાચનમાં શું પ્રોબ્લેમ આવતો?
પાચન સારું ન થાય. હા હા, સવારે થોડા ઉલટી જેવું થઈ જતું, ખાટી ઉલટી ને એવું.
ખાટી ઉલટીને એવું બધું થતું. બરાબર છે. અને તમે જે છે જ્યારે આપણી માટે સંજીવનીમાં સારવાર માટે આવ્યા, તમે આજથી લગભગ આપણે 3 વર્ષ 4 વર્ષ પહેલાં સારવાર કરી હતી, બરાબર છે?
હા, 3 વર્ષ થઈ ગયા. હા,
3 વર્ષ જેવો સમય થઈ ગયો. 3 વર્ષ પહેલાં તમે આવ્યા તો તમને આપણી હોસ્પિટલની સારવાર માટે આયુર્વેદ સારવાર લેવાની ખબર ક્યાંથી પડી તમને?
મારા ભાઈ જ છે, મોટા ભાઈ સુરેન્દ્રસિંહ.
તમારા ભાઈએ કીધું હતું, બરાબર છે?
હા, એમને કીધું હતું. હા,
અને પછી તમે અહીંયા આવ્યા અને આપણે લગભગ જે છે એ પંચકર્મમાં સારવાર કરીને 3 મહિના દવા કરી રેગ્યુલર, બરાબર છે?
3 મહિના દવા કરી. હા,
તો કેટલા ટકા રાહત થઈ ગઈ? 100એ 100% રાહત થઈ ગઈ હતા?
રાહત થઈ ગઈ. આપણે 90% જેવી રાહત થઈ ગઈ હતી એકદમ.
90% રાહત થઈ ગઈ, બરાબર છે?
ઓકે. હા. હમ.
અને એના પછી જે તમે ગોળીઓ ખાતા કે જે પાચનની બગડેલું હતું, એવું હવે ક્યાંય અનુભવ થયું છે ક્યારે?
ના, હવે એવું કોઈ અનુભવ નથી.
બરાબર છે. અને છેલ્લે આપણી દવા બંધ થઈ એને પણ 3 વર્ષનો સમય થઈ ગયો, બરાબર?
હા, એને 2-2.5 વર્ષ જેવું થઈ ગયું.
2-2.5 વર્ષ જેવો સમય થઈ ગયો અને તોય પણ હમણાં કોઈ તકલીફ થઈ નથી?
હા, થઈ ગયું. કોઈ જાતની તકલીફ નહીં.
એવી તકલીફ થઈ કે ડૉક્ટર પાસે જવું પડે, એસિડિટીની ગોળી ખાવી પડે, એવું કાંઈ નથી થયું, બરાબર છે?
ના, કોઈ દિવસ નહીં.
ઓકે. તમારા માધ્યમથી હું છે ને બાપુ લોકોને એ કહેવા માગું છું કે આયુર્વેદની સારવારમાં જે છે ને આપણે જ્યારે પાચન શક્તિ સુધારવાની સારવાર કરીએ છીએ ત્યારે જ આ બધા રોગોમાં ફાયદો થઈ જતો હોય છે.
હમ, બરાબર.
બાપુને જે છે એ પાચન શક્તિ ખરાબ હતી ને એને કારણે જે છે વારે વારે એસિડિટીનો પ્રોબ્લેમ થઈ જતો હતો અને આપણી સંપૂર્ણપણે સારવાર કરી, 7 દિવસની પંચકર્મા સારવાર કરી, 3 મહિનામાં જ 90% ફાયદો થઈ ગયો. તમારા માધ્યમથી બાપુ લોકોને એ સમજાવવા માગું છું કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવો.
હાજી.
તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, ખાસ 3 વસ્તુ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એમની પાસે BMS કે MDની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં ડૉક્ટર પાસે. બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગ મટાડ્યા હોય એવો એની પાસે જે છે એ ઝાઝો અનુભવ, દાખલાઓ કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબરે એ જુઓ કે તમારી પ્રકૃતિને માફક આવે એવું પંચકર્મ સારવાર અને તમને ગરમ ન પડે એવી દવા એ કરી શકે છે કે નહીં. જો તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો અને તમને એ દવા ગરમ પડે છે તો એ સાચી આયુર્વેદ દવા નથી. અથવા જો તમે પંચકર્મ સારવાર ક્યાંય કરાવો છો અને તમને નબળાઈ આવે છે તો પણ એ સાચી પંચકર્મ સારવાર નથી. હવે ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે જો આવા સાચા આયુર્વેદ ડૉક્ટરો તમને ન મળે તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. બાપુ, તમને જે ગેસની સમસ્યા હતી, એટલી લાંબા સમયથી પ્રોબ્લેમ રહ્યો, 3એક વર્ષ તમે હેરાન પણ થયા, તો તમને એવું લાગ્યું કે 3 વર્ષની જગ્યાએ ખાલી આપણા 3 મહિનામાં તમને સૌથી વધારે ફાયદો થઈ ગયો?
હા, 100%.
એવું લાગ્યું ને 100% તો તમે તમારા જેવા કેટલા એવા યુવાનો હશે કે જેને આવી સમસ્યાઓથી લાંબા સમયથી પરેશાન હશે કે વારે વારે ગોળીઓ ખાવી પડતી હશે, એને તમે આપણા માધ્યમથી આપણા ટ્રીટમેન્ટ વિશે કે આપણા આયુર્વેદની જે આપણી પંચકર્મ સારવાર અહીંયા આપણે કરાવીએ છીએ કે આપણી હોસ્પિટલ વિશે તમે એને શું કહેવા માગશો?
લાગ્યું, લાગ્યું. હું એટલું જ કહેવા માંગીશ કે એકવાર પંચકર્મ કરાવવું બહુ જરૂરી છે, જેને પણ ગેસની તકલીફ રહેતી હોય, એસિડિટી થતી હોય એના માટે.
અને તમારો બાપુ અનુભવ કેવો રહ્યો પંચકર્મ વિશે? તમે જે કરાવ્યું ત્યાં
મારો સારો, એકદમ પરફેક્ટ, જેવું વિચાર્યું હતું એવું, મતલબ ના, એવું કોઈ જ નહીં.
શરીરમાં કોઈ જાતનું થાક આ તે નબળાઈ એવું કાંઈ નહોતું લાગ્યું, બરાબર ને? શરીરમાં પહેલાં કરતાં પંચકર્મ કરાયા પછી કેટલી સ્ફૂર્તિ વધી એમ?
સારી સ્ફૂર્તિ વધી છે.
બરાબર છે. અને શરીર પણ એકદમ હળવું લાગે છે?
એકદમ હળવું અને એકદમ નોર્મલ એકદમ ફિલિંગ આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. નમસ્તે.
નમસ્તે.